નમસ્કાર. આજ રોજ નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતેથી મારુતિ યુવક મંડળના યુવાનો આજે ભગવાન કષ્ટભંજન દેવના દર્શન માટે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેર આ સ્થાન પર જ્યારે આવ્યા તો સવારે જે આરતીનો એક અમૂલ્ય લાભ એ યુવાનોને પ્રાપ્ત થયો અને ઉત્તરોત્તર આ યુવાનોની ભગવાન કષ્ટભંજન દેવ એમનું કષ્ટ દૂર કરે અને ભગવાન રામચંદ્રજી પણ એમની પર કૃપા ઉતરે એવી ભગવાનને પ્રાર્થના.
આજરોજ તિલકવાડા બજરંગ દળ યુવક મંડળ તરફથી તિલકવાડાથી કષ્ટભંજન દેવ હનુમાનજીના દર્શન કર્યા, સાથે સાથે હનુમાન ચાલીસાના પાઠ કર્યા અને નવ યુવાનો ખૂબ આનંદ માન્યો.
આપણું નામ?
રમેશ વસાવા, તિલકવાડા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.